ઇન જનરલી જે સેશન થતા હોય, જે આપણો પ્રોગ્રામ છે પ્રોગ્રેસ અલાયન્સની અંદર, એમાં એવું કહે કે ભાઈ ફનલ પ્રોગ્રામની અંદર જવું છે, કેમ કે KamalDeora લઈ. <laughs> KamalDeora તો પહેલા પણ ઘણા બધા પ્રોગ્રામ લેતા હતા, હવે એક ફનલ જ કરાવે છે. What is special about funnel અને શું થાય છે ફનલની અંદર, આ મારે જાણવું. Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ SkillJogiને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel skill jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો enjoy the video.
Normally progress એલાયન્સની અંદર ઘણા બધા ઇનિશિયેટિવ્સ છે અને દરેકે દરેક ઇનિશિયેટિવનો એક હેતુ છે. હું વાત કરું સફલ, Special Appreciation for Amazing Leaders. આ ઇનિશિયેટિવનો હેતુ છે આપણી કંપનીઓમાં કામ કરતા ટીમને વધારવું, એને એપ્રિશિએટ કરવું. આ એનો
ઇન જનરલી કોઈ બિઝનેસની અંદર આ કરવામાં નથી આવતું. યપ.
હા, એ એનો હેતુ. એમાં જ અમારું એક ઇનિશિયેટિવ છે જેને કહીએ છીએ વંદન.
હમ
માતૃ પિતૃ, માતાને પિતાને ભગવાનનો દરજ્જો આપ્યો છે આપણા સમાજે, એને ભગવાનની જગ્યાએ મૂકવું, એને એના કરેલા કામોનો વખાણવું, એ કામ અમે કરીએ છીએ જેને અમે કહીએ છીએ વંદન.
હમ
એવી રીતે અલગ અલગ ઇનિશિયેટિવ છે. એમાંનું જ એક ઇનિશિયેટિવ છે કે ભાઈ, આટલા બધો પરિવાર વધે છે તો એ પરિવારને સાચવવા માટે એ પરિવારને લીડરશીપ કોણ પ્રોવાઈડ કરશે?
હમ
જેમ કે ProgressAlliance પરિવાર જે કામ કરે એ નાના નાના યુનિટ્સમાં કામ કરે, જેને અમે ઇકાઈ કહીએ, જેને અમે ચેપ્ટર કહીએ.
હમ
તો ચેપ્ટર્સને લીડ કરવા માટે, ચેપ્ટરનું માર્ગદર્શન કરવા માટે બે કે ત્રણ અમારા મેમ્બર જોતા હોય, જેનું નામ હોય ગ્રોથ પાર્ટનર.
હમ પાર્ટનર, જે તમે પહેલા કીધું, યસ, જે લીડર નથી.
યસ, નાવ હા, ને આ ગ્રોથ પાર્ટનરની સ્પેસિફિક ટ્રેનિંગ કરવાની હોય. સો આ પરિવાર જે વધે છે એ કયા લોકોના હાથમાં આપવો, કેવા લોકોના હાથમાં આપવો, એ ચેક કરવું પડે, એ ચકાસવું પડે. જેમ કે માની લો કે તમારે 50 લાખ રૂપિયા આપવાના હોય તો તમે વિશ્વાસુ માણસના હાથમાં આપો કે નહીં આપો?
ડેફિનેટલી.
સેમ ટુ સેમ એ લીડરશીપ ડેવલપ કરવા માટેનું એક ઇનિશિયેટિવ છે જેનું નામ છે ફનલ, જેની અંદર પ્રોગ્રેસ એલાયન્સના ભવિષ્ય કોના હાથમાં રહેશે, કોણ લોકો એ લોકોના જીવનમાં બદલાવ કરવા માટે, લોકોની લાઈફમાં કોન્ટ્રીબ્યુટ કરવા માટે પોતાનું મિશન ગણે છે, એવા લોકોની ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ કરવાનું કામ છે ફનલ.
ફનલ, રાઈટ, કે જે ઘણા બધા ઓર્ગેનાઇઝેશન અને ઘણા બધા બિઝનેસ કોચિસ પણ આ રીતે LeadershipFunnel કરાવતા હોય, બટ અહીંયા એક જે પર્પઝ છે ફનલનો એ લીડરશીપ ઓર્ગેનાઇઝેશન માટે પણ થાય છે અને પોતાના વ્યક્તિત્વ માટે પણ થાય છે, કારણ કે એ બંને રીતે ઘડાતો હોય. કોઈ વ્યક્તિ હંમેશા બંને રીતે સાયમલ્ટેનિયસલી ઘડાતો હોય.
બટ છતાં પણ ક્યારેક આવું બન્યું છે કે તમારા ટ્રેનિંગની અંદરથી પાસ આઉટ થયેલો, મતલબ એમાંથી એક ફિલ્ટર આઉટ થયેલા વ્યક્તિ પણ ક્યારેક ક્યારેક આઉટ ઇન્ટિગ્રિટી થતા હોય, કારણ કે માણસ છે, સ્વાભાવિક ભૂલો તો કરવાનો છે ક્યાંક ને ક્યાંક, અને એનાથી લોકો કહેવાય ને કે લોકોની કમ્પ્લેન્ટ હોય, આવું કોઈ પોસિબિલિટી ખરી થઈ શકે?
યસ, બહુ નોર્મલ પ્રોસેસ છે. એક મૂર્તિકાર હોય, એ મૂર્તિને ઘડતો હોય તો અમુક વખત છે ને પથ્થર તૂટી પણ જાય.
હા, પોસિબિલિટી છે.
એમ જ એમ એ કુમાર હોય, એ ઘડો બનાવતો હોય તો બનાવતી બનાવતી વખતે છે ને અમુક ઘડાઓ તૂટી જાય અથવા તો અમુક ઘડાઓ બરાબર નાય બને.
હા, ના પણ બને.
તો જો એક ઘડો અથવા તો એક મૂર્તિ બનાવવામાં ભૂલ થતી હોય તો આ તો માણસનું ઘડતર છે. તો એવું થાય છે.
હા, આમાં તો
લોકોને પોતાની લાઈફના કન્સર્ન્સ હોય, લોકોને પોતાના ઈગો હોય, લોકોને પોતાના થોટ પ્રોસેસ હોય, તો ઘણી બધી વખત એવું હોય કે એ આ પ્રોસેસ જ્યારે કરે ત્યારે કાં તો એ ડિસએમ્પાવર થઈ જાય, કાં તો એ પ્રોસેસ કમ્પ્લીટ કર્યા પછી પણ છે ને આ પોસિબિલિટી, જેને ગ્રોઈંગ ટુગેધર કહીએ, જેને મેકિંગ અ ડિફરન્સ કહીએ, એ પોસિબિલિટીના પ્રમાણે કામ નથી કરતો. એવું ચાલ્યા કરે છે અને આ પ્રોસેસ એક ઓનગોઈંગ પ્રોસેસ છે. હું સરવાળે એવું જોઉં કે 2-5 વર્ષ પહેલાં જ્યારે પ્રોગ્રેસ એલાયન્સને લીડ કરવા માટે 25 લીડર હતા, 4 વર્ષ પહેલાં 50 લીડર હતા, 3 વર્ષ પહેલાં 75 લીડર હતા, 2 વર્ષ પહેલાં 100 લીડર હતા અને આજે 180 લીડર છે.
લીડર્સ છે.
તો સરવાળે આપણે ગ્રોથ પર છીએ. હવે એની અંદર લોકો, આટલી મોટી સંસ્થા છે તો લોકોનો આવવાનો અને લોકોનો જવાનો એ પ્રોસેસ ચાલુ રહેશે. અમે અમારી તરફથી મેક શ્યોર કરીએ છીએ કે આ ના થવું જોઈએ, કેમ કે આ પરિવાર છે, આ કોઈ સંસ્થા નથી, આ એક પરિવાર છે. પરિવારમાં લોકોના મતભેદ હોય, લોકોને ડિફરન્સ ઓફ ઓપિનિયન હોય, બધું જ થાય, પણ છતાંય પરિવારમાં રહેવું જોઈએ એવી અમારે તરફથી પૂરી કોશિશ હોય. પણ આ વાત સાચી છે કે લોકો ડિસકન્ટિન્યુ કરી દેતા હોય, લોકો લીડરશીપમાંથી રિઝાઇન થઈ જતા હોય, આવું થતું હોય છે.
અને તમે મને હમણાં જે આપણે પોડકાસ્ટ પહેલા વાત થઈ કે ભાઈ આ તો અમે શીખીએ છીએ, કારણ કે 2600 લોકો આનાથી પહેલા કોઈ મેનેજ નથી કર્યું.
હા, આ વસ્તુ મારે બહુ શેર કરવી જોઈએ કે મને 2500 લોકોને સાચવવાનું, એને હેન્ડલ કરવાનું આજ પહેલાનું કોઈ અનુભવ છે નહીં.
નથી.
અને સાથે સાથે મારી સાથે જે ટીમમાં છે એમાંથી કોઈ એવું વ્યક્તિ નથી કે જેને 5000 કે 4000 લોકોને સાચવવાનું અનુભવ હોય. અમે બહુ ક્લિયર છીએ કે અમને આવડતું નથી, પણ અમારું કમિટમેન્ટ ખરું. અમે ભૂલો કરીએ છીએ, શીખીએ છીએ, પાછી નવી ભૂલો કરીએ છીએ, પાછું શીખીએ છીએ.
અને આમાંથી કોઈ પ્રોફેશનલ મેન્ટોર કે પ્રોફેશનલ કોચ નથી કે જેનું કામ જ આ હોય એવું નથી.
હા, એવું કશું નથી. બધા એન્ટરપ્રેનર્સો છે, એ એમની રીતે કરે છે, પ્યોર કમિટમેન્ટમાં કામ કરે છે. પછી મિસ્ટેક્સ થાય છે, ડેમેજીસ થાય છે, એમાંથી શીખીએ છીએ કે આ વસ્તુ ના કરવી જોઈએ, નેક્સ્ટ ટાઈમ એ નથી કરતા અને પાછી નવી ભૂલ કરીએ.
એક્ઝેક્ટલી.
પ્રોગ્રેસ એલાયન્સમાં એક આઈડિયોલોજી છે, તમે ભૂલ કરો એમાં વાંધો નથી, પણ દર વખતે નવી ભૂલ કરો.
<laughs> એની રિપીટ ના કરીને આવો.
હા, એ ભૂલ કરી એમાંથી તમે શીખો, નવી ભૂલો કરી. એ રીતે સંસ્થા તરીકે અમે શીખીએ છીએ અને આગળ વધીએ છીએ.
અને